નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાન વિભાગના તાજા સમાચાર જાણવાના છીએ. ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ, આજે સવારે 10 વાગ્યા સુધી તમામ જિલ્લામાં એલર્ટ. જાણો ક્યાં છે અત્યંત ભારે વરસાદની આગાહી. ગુજરાત Weather forecast. આજે સોમવારે ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. આજે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજે અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. અમદાવાદમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગની માહિતી પ્રમાણે સવારે 10 વાગ્યા સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓ એલર્ટ કરવામાં આવ્યા છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાનો છે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગની મળતી માહિતી પ્રમાણે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરાઈ છે. આ સાથે કચ્છ, જામનગર, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. એ સાથે જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આ જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આખા દિવસની આગાહી પણ આપી છે, જેમાં જણાવ્યા પ્રમાણે ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ જોવા મળશે. વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ. ઉત્તર ગુજરાતમાં આગામી 4 દિવસ સુધી મેઘની આગાહી કેવી છે? નવી ડિપ્રેશન સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ. ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું હોય આ રાઉન્ડમાં સાર્વત્રિક વરસાદની આશા. મંગળવારે અરવલ્લી અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધી ખૂબ ઓછો વરસાદ થયો છે. સૌરાષ્ટ્રના કેટલાક તાલુકામાં મોસમનો 100% કરતાં વધુ વરસાદ થયો છે. તેની સામે ઉત્તર ગુજરાતમાં માત્ર 23.86% વરસાદ જ થયો છે અને મોટાભાગના તાલુકામાં કોરા ધાકોર રહ્યા છે. વરસાદના પ્રથમ અને બીજા રાઉન્ડમાં આ વિસ્તારોમાં સાર્વત્રિક અને ભારે વરસાદ ન થતાં વરસાદની ઘટ પ્રવૃત્તિ છે. જોકે બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમને કારણે આજથી રાજ્યમાં વરસાદના ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે. આ રાઉન્ડમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓના વરસાદની આશા રહેલી છે.
હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગામી 4 દિવસ સુધી છૂટાછવાયા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલ depression system well mark low pressure ફેરવાઈ ગુજરાત તરફ આગળ વધી રહી હોય આજથી વરસાદના ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે તેવું હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે. આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને પણ અસર કરતા હોય આગામી દિવસોમાં આ વિસ્તારમાં હળવાથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગ દ્વારા આજથી વરસાદ શરૂ થશે તેવી આગાહી કરવામાં આવી છે, જેમાં સોમવારે અરવલ્લીમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, મંગળવારે ઓરેન્જ એલર્ટ અને મંગળવારે સાબરકાંઠા જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ અને બનાસકાંઠા, મહેસાણા તેમજ પાટણ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારબાદ બુધવાર અને ગુરુવારે પણ બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જ્યાં અન્ય જિલ્લાઓમાં પણ હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. આ વર્ષે વરસાદના પ્રથમ અને બીજા રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કેટલાક સૌરાષ્ટ્રના કેટલાક તાલુકામાં તો મોસમનો 100% વરસાદ થયા અત્યાર સુધી થઈ ગયો છે. દરિયા કિનારાઓના વિસ્તારો સુધી અત્યાર સુધી સારો વરસાદ રહ્યો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં નામ પૂરતો જ વરસાદ થયો છે, જેના કારણે અષાઢ મહિનો થવા છતાં ઉત્તર ગુજરાતમાં મોસમનો સરેરાશ માત્ર 23.86% વરસાદ જ વરસ્યો છે. આશા રહેલી છે કે વરસાદ વરસશે. રાજસ્થાન બોર્ડર વિસ્તારના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ સારો વરસાદ રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જૂનાગઢના 12 ડેમો પાણીથી છલકાયા, જાણો વરસાદ કેટલો રહ્યો છે? સ્થાનિકો થઈ ગયા છે રાજી રાજી. Anandpur dam, Ubel weir Keral overflow, Bhakharvad, Madhardi, Manduvati dam overflow થઈ ગયા છે. આવો જાણીએ સમાચાર. જૂનાગઢ જિલ્લાના 12 ડેમો પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ છે. ઓઝત 2 ડેમના 4 દરવાજા ખોલાયા છે. ઓઝત વંથલી ડેમના 12 દરવાજા ખોલાયા છે. ઓઝત શાહપુર ડેમના 10 દરવાજા ખોલાયા છે. સાવલી ડેમના 9 દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. હાલ ડેમમાં 10,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. નીચલાવાળા ગામોને એલર્ટ કરાયા. મેઘરાજાએ સૌરાષ્ટ્રને ધમરોળી રહ્યા છે, જેના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે જૂનાગઢના Vanthali Ozat weir dam overflow થયો છે. ઉપરવાસમાં અને સોરઠ પંથકમાં ભારે વરસાદને કારણે પાણીની આવક થઈ છે. ખેડૂતોનો જીવાદોરી સમાન ઓઝત વિયર ડેમ ઓવરફ્લો થયો છે. હાલ ડેમમાં 10,000 ક્યુસેક પાણીની આવક થઈ ગઈ છે. ઓઝત વિયર ડેમ 1.20 મીટરથી ઓવરફ્લો થયો છે, જેના પગલે વંથલી, આખા, ટીકર સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વડોદરા, ખેડા, આણંદ સહિતના શહેરોમાં વરસાદનું યલો એલર્ટ. જૂનાગઢ, દ્વારકા, પોરબંદરમાં પાણી પાણી.
સૌરાષ્ટ્રમાં દ્વારકા, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પોરબંદરના બોખીરા જળમગ્ન થઈ ગયું હતું, તો દ્વારકાના પણ રોડ રસ્તા પાણી સમાયેલા જોવા મળ્યા હતા. જૂનાગઢમાં ભારે વરસાદને પગલે દામોદર કુંડ છલકાઈ ગયો હતો, તો પ્રભાસ પાટણનો ત્રિવેણી સંગમ પણ છલકાઈ ગયો હતો. વડોદરા, ખેડા, આણંદ સહિતના શહેરોમાં વરસાદનું યલો એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ સહિતના શહેરોમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી સાથે યલો એલર્ટ છે. તેમજ જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ છે. Cyclonic circulation, shear zone, offshore trough system સક્રિય થતાં વરસાદ રહેશે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પણ થઈ ચૂક્યો છે. એ સાથે જ વાત કરીએ તો સુરત શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો અને ઘરોમાં પાણી ઘૂસ્યા. કેટલો વરસાદ પડ્યો? પુષ્કળ પ્રમાણમાં વરસાદની આવક જોવા મળી છે. સુરત શહેરમાં રાત્રે ધોધમાર વરસાદ આવ્યો છે, જેમાં વરસાદથી રસ્તા પર પાણી ભરાયા છે. તેમાં ખટોદરા વિસ્તારમાં પાણી ભરાતા દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસ્યા છે. તેમજ નીચલાવાળા વિસ્તારોમાં ઢીંચણ સુધી પાણી ભરાઈ ગયા છે. મોજીલું સુરત પાણીમાં ઘેરાઈ ગયું. શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગત સાંજથી વરસાદ શરૂ થયો હતો. મોજીલું સુરત પાણીમાં ઘેરાઈ ગયું હતું. રવિવારની સાંજે ફરવા નીકળેલા લોકો પાણીમાં ફસાયા હતા. પરિવારોની બેહાલી થવા પામી છતાં વરસાદની મજા પણ માણી હતી. કેટલાક તો વરસાદમાં ઉજાણી કરવા પણ નીકળી પડ્યા. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ. આજે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.